જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજના આ નવા વિડીયામાં ફરી તમારું સ્વાગત છે મિત્રો. કરંટ વર્ષ ચાલી રહ્યું છે બે હજાર પચીસ માર્ચ મહિનાની અંદર આ રાશિના જાતકો, સિંહ રાશિના જાતકોએ શું શું કરવું, તબિયત સ્વાસ્થ્ય વિશે કઈ કઈ કાળજી રાખવી, આ વિડીયામાં આપણે વાત કરવાના છીએ. આ મહિનામાં ઘણા મોટા ફેરફારો જોવા મળશે. મહિનાની શરૂઆતમાં રાક્ષસોનો સ્વામી શુક્ર એ તમારી વિરુદ્ધ દિશામાં ચાલશે, જેના કારણે દરેક રાશિના લોકોના જીવનમાં તેની અસર જોવા મળશે. અને તારાઓની સ્થિતિ માર્ચ બે હજાર પચીસનો ત્રીજો મહિનો ખૂબ જ ખાસ રહેવાનો છે. ત્રીસ દિવસના આ મહિનામાં ન્યાયના દેવતા શનિ પણ પોતાની રાશિ બદલી નાખશે. તમારે જણાવી દઈએ કે આ મહિનાની શરૂઆતમાં શુક્ર મીન રાશિના પાછળ રહેશે. સાથે ચૌદમી માર્ચે સૂર્ય મીન રાશિમાં અને પંદરમી માર્ચે બુધ મીન રાશિમાં પૂર્ણતઃ પરિવર્તન કરશે. સાથે તે પણ સત્તરમી માર્ચે સેટ થઈ શુક્ર સાથે અઢારમી માર્ચે મીન રાશિમાં અસ્ત થશે. ત્રેવીસ માર્ચે ઉદય થશે. આ સાથે આખરે ઓગણત્રીસમાં માર્ચે એ પરિણામે આપનાર શનિ કુંભ રાશિને છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે. જ્યોતિષની સલાહ ગણના આધારે ભાગ્ય મહિને રાશિઓને સાથ આપી શકે એવું કહી શકાય. જ્યારે કેટલીક રાશિવાળાઓએ સાવચેતી રાખવાની જરૂરિયાત છે. મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન. વિશેષ વિગત પ્રમાણે ધ્યાન રાખવામાં આ સિંહ રાશિના જાતકોએ નાણાકીય લેવડ દેવડ ન કરવી. કોઈ અન્ય પ્રકારનું મેટર ચાલતું હોય તો વચ્ચે રહેવું નહીં, કોઈનું જામીન ન થવું, સાક્ષી ન થવું, સાધન વ્હીકલમાં આ સમયગાળા દરમિયાન ધ્યાન રાખવું. તબિયત સ્વાસ્થ્યની વાત કરવામાં આવે તો તબિયતને અનુકૂળતા સાનુકૂળ રહેશે. વિશેષ કાળજી સ્વાસ્થ્યને લગતી રાખવી. પરિવારની અંદર ખૂબ જ સારો માહોલ મળશે. ઘરના સદસ્યો તરફથી પૂર્ણ પ્રેમ મળશે. મોટા ભાઈ તરફથી તમને કોઈ યાત્રાનો સંકેત મળશે. આ સમયગાળા દરમિયાન તમારે ઘરના અથવા કોઈ સંબંધી સાથે નાની મોટી યાત્રાનો યોગ પણ બનશે. મિત્રો, આજના વિડીયોમાં આટલું. આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.